નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં કડાકા ભડાકા સાથે 12 ઇંચ કરતા અંદાજિત 18 ઇંચ જેટલી વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મોટું જબર વાવાઝોડું ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે. એકી સાથે ત્રણ ત્રણ સિસ્ટમો પણ ગુજરાત ઉપર ટોળાઈ રહી છે. બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અત્યારે ગુજરાત ઉપર મોટામાં મોટી સિસ્ટમ સક્રિય થઈ છે. સાંભેલા ધારે બારે મેઘ ખાંગા થશે અને જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળશે. સોચરા કાઢી નાખે એવો વરસાદ જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો, મોટી જબર અત્યારે સિસ્ટમ સક્રિય થઈ છે અને બારે મેઘ ખાંગા થયા છે. હોતરા પાડી દે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં એક વાવાઝોડું પણ સક્રિય થઈ તેવી પણ સંભાવના રહેલી છે. અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, લાઠી, બાબરા, જસદણ, ભાવનગર, મહુવા, અલંગ, વેરાવળ, ગીર સોમનાથ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સોચરા પાડી વરસાદ થઈ શકે છે. એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, વિરમગામ અને અમદાવાદને અડીને આવેલા કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર સૌથી વધારે જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો સુરત, ચોર્યાસી, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, સરકરી તેમજ સિલવાસની સુધીના દમણની આજુબાજુના વિસ્તારો, સચિન, બારડોલીની આજુબાજુના વિસ્તારોમાં પણ મેઘો માંડવ છે, તાંડવ. અને હજી હવે વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ભરૂચ, ધંધુક, ભરૂચ તેમજ ભુજ, નિરોણા, નવસારી તેમજ નલિયા, ગાંધીધામ, લખપત, રાપર, માંડવી, આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદનો મેઘો તાંડવ મચાવશે. ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે વરસાદી બેટિંગ શરૂ થઈ ગઈ છે. હળવોથી મધ્યમ વરસાદ ઉત્તર ગુજરાતમાં પણ તાબડતોડ જોવા મળી રહ્યો છે. મહેસાણા, હિંમતનગર, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ પાટણ, ચાણસ્મા, ડીસા, દિયોદર, અંબાજી સુધીના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અત્યારે ત્રાટકી રહ્યો છે. સૌથી વધારે મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ સક્રિય પણ સટાયો છે. હળવદની આજુબાજુના વિસ્તારો, માલવિયા, કુડા, ધર્મનગર, મોરબી, આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલે બેટિંગ મારી દીધી છે. આ બધા વિસ્તારોમાં નદી નાળા છલકાશે અને સોતરા કાઢી નાખે એવો વરસાદ પડી શકે છે. આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. એમાં પણ વરસાદી ઝાપટા રૂપે એટલે કે પવનના ફંટાવા સાથે વરસાદી માહોલ સર્જાશે. ખેતરો બરા પાણી કાઢશે અને હજુ પણ કેટલાક ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોઈએ એવો વરસાદ જામ્યો નથી, તો આ બધા વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ પહેલી તારીખથી શરૂ થશે. આ પહેલી તારીખથી જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે એમાં સારો એવો સોતરા પાડી દે એવો વરસાદ જામશે અને ખેડૂતોમાં હાશકારો થશે. કૂવામાં નવા નીર જશે, કૂવા પણ છલકાશે અને ઉનાળા સુધી પાણી ટકી શકે એવો વરસાદ સારો એવો જામશે. વરસાદનો નવો રાઉન્ડ થશે તેમાં. તો આ તે અત્યારની તાજી વરસાદ અંગેની અપડેટ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.